અંકલેશ્વર પીરામણ રોડ ઉપર ભારદારી વાહનો પ્રતિબંધ હોવા છતાં પસાર થતા કામોમાં અડચણ ઊભી થઈ રહી છે. પીરામણ અંડર બ્રિજ નીચે કામગીરી દરમિયાન વાહન અડફેટે બનતા રોડ પણ ક્ષતિ પહોંચી રહી છે. અંકલેશ્વર શહેરને નેશનલ હાઈવે અને જૂના નેશનલ હાઈવે સાથે જોડાતા જીનવાલા સર્કલથી પીરામણ રોડ હાલ જિલ્લા પંચાયત હસ્તગત આરસીસી બનાવવામાં આવી રહ્યો છે. તેમજ રેલવેની હદમાં હાલ રેલવે વિભાગ દ્વારા પીરામણ રેલવે અંડર બ્રિજ પાસે આરસીસી રોડની કામગીરી ચાલી રહી છે. રોડને લઈ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અહીં ભારદારી વાહન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ રોડ આંશિક બંધ કરાયો છે. જો કે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હોવા છતાં અહીંથી ભારદારી વાહન પસાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, કેટલા વાહન ચાલકો બની રહેલા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેને લઈ રોડ તૂટી જવાના સંભાવના છે. તો રોડની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. આરસીસી ભાગમાં કેટલો ભાગ તૂટી રહ્યો છે, જેને લઈ સ્થાનિક ગ્રામજનો દ્વારા રોડની ગુણવત્તા સામે પણ સવાલ ઊભા કરી રહ્યા છે. આ અંગે પીરામણ ગ્રામજનો દ્વારા રોડની ગુણવત્તા જળવાઈ રહે તેમજ રોડ ઉપર જે વાહનોની અવરજવર છે તેના પર નિયંત્રણ કરવામાં આવે તેમજ જરૂરી આડશ ઊભી કરી ત્યાં વાહન ચાલકોના આવાગમન માટે માનવ બાળ મૂકી દે તે નિયમિત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હું પીરામણ ગામનો રહીશ અસલમ અહમદ હાટિયા. હાલ આપ જોઈ શકો છો કે અહીંયા આ રેલવે ગરનાળાની નીચે રહીને જે રોડ બની રહ્યો છે એ રોડ સારું કામ છે કે આ હમણાં બની રહ્યો છે, પણ જે ટાઈમે બનવો જોઈએ તો તે ટાઈમે નહીં બન્યો. અને હાલમાં જે રોડ બની રહેલો છે એની ઉપરથી લોકો જાય છે. તંત્રને નમ્ર વિનંતી કે એની અંદર જરાક ધ્યાન દોરે અને રોડની જે ગુણવત્તા જે સરકારી ધારાધોરણો હોય તે જળવાઈ રહે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.